ગુનાનું કાવતરું નિષ્ફળ, બે રીઢા ગુનેગારો ઝડપાયા. અમદાવાદLCB ટીમનેમોટી સફળતામળી છે, જેમાં હત્યાના ઇરાદા સાથે ફરતા બે કુખ્યાત ગુનેગારોને ઝડપી લેવાયા છે. પકડાયેલા આરોપીઓના નામ સંદીપ રજાવત ઉર્ફે છોટેસી અને યા- આયુષ યાદવ છે. તેઓ એક મહિના અગાઉ થયેલા ઝઘડાનો બદલો લેવા અને નિશિકાંત કુશવાહ નામના વ્યક્તિની હત્યા કરવાના કાવતરા સાથે ફરતા હતા. પોલીસે તેમની પાસેથી દેશી બનાવટનો તમંચો, ચાર જીવતા કારતૂસ અને એક ધારદાર ચપ્પુ જેવા ઘાતક હથિયારો જપ્ત કર્યા છે. ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચોક્કસ બાતમીને આધારે એલસીબીની ટીમે ઓપરેશન પાર પાડી તેમની ધરપકડ કરી. બંને આરોપીઓનો ગુન્હા- ગુનાહિત ઇતિહાસ છે. તેમની સામે અગાઉ રામોલ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ગુના નોંધાયેલા છે. સમયસર કાર્યવાહી કરી પોલીસે ગંભીર ગુનાખોરીના કાવતરાને નિષ્ફળ બનાવ્યું છે. હાલમાં બંને આરોપીઓ વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઝોન પાંચ ડીસીપી જીતેન્દ્ર અગ્રવાલના જણાવ્યા મુજબ આરોપીઓને પોલીસ રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
ગઈ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એલસીબી ઝોન ફાઇવની ટીમને બાતમી મળેલી હતી કે આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ રજાવત, રહે વસ્ત્રાલ, અને આરોપી આયુષ સુરેશજી યાદવ, કે જેઓ અમરાઈવાડી રહે છે, તેમની પાસે પાસ પરમિટ વગરનું દેશી બનાવટનો તમંચો છે. જેના આધારે એલસીબી ટીમે અ, તેઓ જ્યારે પોતાના વ્હીકલ એક્ટિવા સાથે પસાર થતા હતા, અ, તેમની અ, પીછો કરી અને અ, તેમને અ, તપાસ્યા ત્યારે તેમની પાસેથી એક દેશી બનાવટનો તમંચો, ચાર કારતૂસ લાઈવ તથા એક ધારદાર ચપ્પુ મળી આવેલું હતું. આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, તપાસ દરમિયાન શું સામે આવ્યું છે? શા માટે લાવ્યા હતા? કોની પાસેથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે અ, આરોપીઓની આશરે એકાદ મહિના પહેલા નિશિકાંત નગેન્દ્રભાઈ કુશવાહા સાથે ઝઘડો થયેલો હતો અને મારા અ, નિ- જેમાં નિશિકાંતે અ, આ આરોપીઓ સાથે મારામારી કરેલી હતી, જેથી તેની અદાવત રાખી તેઓએ દેશી તમંચો અને ચાકુ લઈને અ, જે જેની સાથે ઝઘડો થયો હતો તેને મારવા માટે આ લોકો મર્ડરના ઈરાદે નીકળ્યા હતા.
સાહેબ, અત્યારે ક્યાંથી લાવ્યા?
અત્યારે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને અ, હથિયાર ક્યાંથી લાયા, કઈ રીતે લાવ્યા, કોની જોડેથી લીધું તેની તપાસ ચાલુ છે.
બંનેનું બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
હા, જેમાં જે આરોપી આરોપી છોટેસિંહ ઉર્ફે સંદીપ, તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં મારામારીનો ગુનો છે, તેમજ બે હજાર બાવીસમાં પણ અ, મારામારીનો ગુનો છે. જ્યારે આયુષ વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસમાં એક મારામારીનો ગુનો દાખલ થયેલો છે.
કઈ રીતે તપાસ આવશે હવે?
હાલ આરોપી બંને રિમાન્ડ ઉપર છે અને તેઓ કઈ જગ્યાએથી આ દેશી તમંચો લઈને આવ્યા, ક્યાંથી એમને હથિયાર મળ્યું, તે બાબતની તપાસ કરવામાં આવશે.
સર, બેકગ્રાઉન્ડ કઈ જાણવા મળ્યું? શું કરે છે આરોપીઓ?
નહીં, હાલની અંદર આરોપીઓ અહીંયા છે યુપીના, પરંતુ અહીંયા અમદાવાદની અંદર સ્થાયી છે અને મજૂરીનું એવું કામ કરતા હોય છે.
કઈ રીતનો પ્લાન હતો, ક્યારે મર્ડર કરવું, કઈ રીતે?
તેઓ જે પોતાની સાથે જે તમંચો અને કારતૂસ તેમજ જે છરો હતો, તે લોકોનો પ્લાન એવો હતો કે આપણે આ જે નિશી છે તેને શોધીએ અને તેના પર ફાયરિંગ કરીએ. જો ફાયરિંગ સક્સેસ ના થાય તો જે ચાકુ હોય એના દ્વારા એનું મર્ડર થાય, એ બાબતનો એમનો પ્લાન.